Okay roll.
antrashtriy Hindu Parishad, રાષ્ટ્રીય બજરંગ દળ લીંબડીના કાર્યકર્તાઓ દ્વારા શ્રી દશામાના 10 દિવસના વ્રતના અનુસંધાનની અંદર આજના દિવસે જાગરણનો કાર્યક્રમ છે. એ નિમિત્ત આજે રાસ ગરબાનો મહોત્સવ કાર્યક્રમ રાખેલો છે. આ લીંબડીની અંદર કોઈ સુરક્ષાનો વાતાવરણ ન હોવાથી કાર્યકર્તાઓએ નિશ્ચિત કર્યું કે આપણે આપણી બહેનોને જાગરણ માટેની સવલત પૂરી પાડવી અને અહીંયા એમનું જાગરણની અંદર સહયોગી થવું, એ નિમિત્તે આજનો કાર્યક્રમ છે. આની સાથે જ 42મી જન્માષ્ટમીની શોભાયાત્રા, આ 42મું વર્ષ છે અને શોભાયાત્રાનું પણ આ લીંબડીની અંદર બધા આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા 80 ફ્લોટ સાથે વિરાટ શોભાયાત્રા નીકળવાની છે. સૌને નિમંત્રણ છે અને એ ભાવભરા આમંત્રણને માન આપી સૌ નગરજનો ઉપસ્થિત રહે એવી વિનંતી. જય શ્રી રામ, ભારત માતા કી જય.